જે એક વિડીયો સામે આવ્યો છે શું આખી હકીકત છે શનિવારના રોજ અમને પણ સોશિયલ મીડિયા દ્વારા ધ્યાનમાં આવેલ છે કે અમારી આર એમ બસમાં એક ડ્રાઈવર દબડાટ કરતો હોય છે આઉટ ઓફ કંટ્રોલ હોય છે ક્યાંક ઇન્ટોક્સિકેટેડ હોય એવું આપણે વિડીયોમાંથી ફરીદ થતું હતું એ ધ્યાને લઈ અને ડિસિપ્લિનરી એક્શનના ભાગરૂપે અમે તાત્કાલિક અસરથી એને ટર્મિનેટ કર્યું અને એજન્સી પાસેથી અમે ખુલાસો એમ જવાબ માગ્યો કે આવું કેમ બનવા પામેલ છે આજે રાજકોટ સિટીના જે પેસેન્જર્સ છે એમની ગળીમાં જળવાય તેના માટે આવું કેમ બન્યું છે તો એમને પહેલાં જે બાબુભાઈ વંજીભાઈ પરમાર છે એમની પાસેથી એમને જવાબ મેળવીને આપ્યો છે એમાં એમની માનસિક બીમારી હતી અઢી માસ પહેલાં એમને પણ થયું અને એમને ડૉક્ટર પાસેથી રેગ્યુલર દવા લેતા હતા એ દવાનો પુરવઠો ખૂટતા એમને બબડાટ અને એન્ઝાયટી આપણે ફીલ થઈ પેટમાં જે થાય એન્ઝાઇટી એવું એમને થતાં એમનો માનસિક કંટ્રોલ એ ગુમાવો હતો એમણે અને એ ઝૂમતા હતા અને એવું એમણે લેખિતમાં આપેલું છે અને આવા કિસ્સામાં અમે એજન્સીને તાકીદ કરેલી છે કે આપ જે રિક્રુટ કરો ત્યારે હવે પછી આ કિસ્સાને પણ ધ્યાને લઈ કોઈપણ કન્ડક્ટર કે ડ્રાઈવરની માનસિક સ્થિતિને પણ ધ્યાને લઈ અને આગળ વધવા સૂચના આપેલ છે